નમસ્કાર આપ સ્પાર્ક ન્યૂઝ ઓપરેશન સિંદુરની સફળતાને બોડેલીના નગરજનોએ આવકારી વિજય ઉત્સવ મનાવ્યો કાશ્મીરના પહલગામમાં આતંકવાદીઓએ નિર્દોષ પ્રવાસીઓને ધર્મ પૂછી પૂછીને ગોળીઓ મારી મોતને ઘાટ ઉતારતા સમગ્ર ભારત દેશ આ બનાવથી શોકમગ્ન બન્યો હતો ત્યારે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પુણે ભરી નીતિ અને યોજના સાથે ભારતીય સૈન્ય વીરતા અને બહાદુરીપૂર્વક ઓપરેશન સિંધુર અંતર્ગત પાકિસ્તાનમાં આવેલા આતંકવાદીઓના અડ્ડા ઉપર અટેક કરી એમને નષ્ટ કરવામાં આવ્યા અને ઓપરેશન સિંધુરને સફળતાપૂર્વક પાર પાડતા સમગ્ર ભારત દેશમાં ખુશીની લહેર પ્રસરી છે પાકિસ્તાનને ભારતીય સૈન્યની તાકાતનો પરશો બતાવી દીધો છે ત્યારે આ ખુશીમાં સહભાગી થવા છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે અલીપુરા ચાર રસ્તા પર રામચોક

ભારત માતા કી જય ભારતીય સેના જિંદાબાદ ના નારા સાથે ઢોલ નગારા તાલે નાચી ઝૂમી પાકિસ્તાનના ના ને સળગાવી આતશબાજી કરી વિજય ઉત્સવ મનાવ્યો હતો પહેલગામ પાકિસ્તાન પ્રેરિત આતંકવાદીઓ દ્વારા જે નરસંહાર કરવામાં આવ્યો જે નપુંસકતા ભર્યું કૃત્ય કરવામાં આવ્યું અને આખા દેશની જે પ્રતિક્ષા હતી કે ભારત સરકાર નરેન્દ્ર મોદી ભારત સરકાર કોઈ કઠોરમાં કઠોર પગલું લે અને આ અપરાધ કરનાર અમાનવીય લોકોને કઠોરમાં કઠોર દંડ આપે એ ઓપરેશન સિંધુના નામે મોદી સરકાર દ્વારા ભારત સરકાર દ્વારા કઠોર પગલા લઈ લેવામાં આવ્યા છે નવ ઠેકાણા ઉપર રાફેલ દ્વારા ભયંકર બોમ્બમારો કરીને એમના નિશાના પર આતંકવાદી અડ્ડાઓને નેસ તો નાબૂદ કરી દેવામાં આવ્યો છે અને અનેક આતંકવાદીઓને ઠેકાણે લગાવી દેવામાં આવે અમે એવી જ આશા કરીએ છીએ કે સરકાર આવા ઠેકા લે અને હું તો કહું છું કે આ સમય છે કે આતંકવાદીઓ આતંકવાદીઓએ પહેલગામમાં જે આતંક મચાવ્યો એની સામે ભારતે આજે જે જોરદાર વળતો જવાબ આપ્યો અને આપણા ભારતીય સૈન્યએ જે એમની કુમારી અને એમનું જે હિંમત બતાવી અને આજે ધ્વંસ કર્યા છે આતંકવાદીઓના અડ્ડાને અને એના આનંદ ઉત્સવમાં આજે બોરેલી રામચોક ખાતે સમગ્ર બોરેલીના નગરજનો ઉપસ્થિત રહી અને આતશબાજી કરી અને આનંદ ઉત્સવને ઉજવી અને આપણા ભારતીય સૈન્યની વીરતાને આજે બિરદાવે છે અને આપના મોદી સાહેબની જે આ કૂટનીતિ છે અને જે વળતો જવાબ આપી અને ભારતમાં જે આ આતંકવાદી હુમલો થયો હતો કાશ્મીરમાં અને એમાં જે નિર્દોષ લોકોની હત્યા થઈ હતી એ લોકોના આત્માને ખરેખર આજે શાંતિ મળી છે અને એ પરિવારોને પણ એવો વિશ્વાસ બેઠો છે કે ભારત સરકાર કશું પણ કાચું કાપે એમ નથી અને એ જોરદાર જવાબ આપે જ છે એ આપણા ભારતની સરકારે મોદી સાહેબે અને સૈન્યએ એ આપણને આજે સાબિત કરીને બતાવ્યું અને સમગ્ર ભારત દેશમાં આનો આનંદ ઉત્સાહ આજે છવાયેલો છે એમાં એક બોરેલી છે